ગઈકાલે જ્યારે અમરેલીની અંદર અમારા સહયોગી પ્રદીપ ત્યાં હતા અને ત્યારે ઘટના બની કે અમરેલીથી નજીક સાવરકુંડલામાં કે જ્યાં એક અપહરણ થયું ધોળા દિવસે. ત્યારબાદ પોલીસ પ્રશાસન ઉપર આમ તો સવાલો ઘણા સમયથી ઉઠી રહ્યા છે, પરંતુ જ્યારે અમરેલીની પોલીસ કાયદો અને વ્યવસ્થા, સેવા, શાંતિ અને સુરક્ષાની વાતો કરી રહી છે, એ વાતો પોકળ સાબિત થઈ છે. અને એનો અહેવાલ જ્યારે અમે પ્રસિદ્ધ કર્યો અને અમરેલીના એ વિપક્ષના નેતાઓ સાથે સંવાદ કર્યો આ મુદ્દે કે અમરેલીની પોલીસ કહી રહી છે કે અહીંયા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ સારી છે, પરંતુ જે વિડીયો સામે આવ્યો ને ત્યારબાદ અમે જે એમના પર અહેવાલ પ્રસિદ્ધ કર્યો તેની ધારદાર અસર જોવા મળી છે કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ધોળા દિવસે એક હીરાના કારખાનું ધરાવતા યુવકનો સ્વિફ્ટ કારમાં ત્રણ શખ્સો દ્વારા અપહરણની ઘટના ઘટી હતી, જે અપહરણની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હીરાના કારખાના ધરાવતા યુવકનું અપહરણની પોલીસ ફરિયાદ નોંધાતા ગણતરીની કલાકોમાં જ પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે કેમ બની અપહરણની ઘટના, જોઈએ અહેવાલમાં. તો સાવરકુંડલાના શિવાજીનગરમાં પટેલવાડી પાસે એક યુવકનું ધોળા દિવસે સ્વિફ્ટ ગાડી G J zero three H A eight one three four car આવેલ અને એની અંદર ત્રણ શખ્સો પણ હાજર હતા, જેમણે એક બાઇક ચાલકનું અપહરણ કરી અને એ જે અપહરણ કર્યું હતું તેમનું નામ ભરત પાગદાર નામ હતું, ઉંમર પાંત્રીસ વર્ષીય હતું. એનું અપહરણ કરી કારની પાછળ બેસાડી ગણતરીની સેકન્ડોમાં આરોપીઓ ભરતને ત્યાંથી લઈ ગયા હતા. ત્યારે સુરતના બારડોલી ખાતે ત્યાં ભરતનું હીરાનું કારખાનું ધરાવતો હતો, તેમાં ખોટ જતા અહીંયા સાવરકુંડલા આવી ગયેલો, એટલે પૈસાની લેતી દેતીમાં અપહરણ થયું હોવાનું પોલીસ ફરિયાદમાં જાણવા મળ્યું છે. અમરેલી એલસીબી, અમરેલી એસઓજી અને સાવરકુંડલા સિટી પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા અપહરણ કરતા ચાર આરોપીઓને ગણતરીની કલાકોમાં જ ગોંડલ નજીકથી ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ તંત્ર પણ સફળ થયું છે. ત્યારે જો પોલીસ આવી કામગીરી કરીએ છીએ ત્યારે અમે પણ પોલીસની કામગીરીને બિરદાવીએ છીએ કે પોલીસ ખરેખર પોતાની ખાખી અને પોતાની ફરજ અને ખાખીની ફરજ નિભાવી રહી છે. શું કહ્યું હોય પોલીસ કર્મચારીઓએ, સાંભળો એમને.
નવમી તારીખે બપોરે દોઢ વાગે એક બનાવ બન્યો હતો, જેમાં સાવરકુંડલા ટાઉનમાં પટેલ સમાજની વાડી છે ત્યાંથી ભરતભાઈ પાગડાળ નામનો એક ઈસમનું અપહરણ કરવામાં આવ્યું હતું. જે બાબતની જાણ પોલીસને રાત્રે સાડા દસ આસપાસ થઈ હતી, જેમાં એમના ભાઈ જે ફરિયાદી છે આ કેસમાં, એમણે અમને એક વિડીયો બતાવ્યો હતો, જેમાં દેખાય છે કે ત્રણ ઈસમો પોતાની સ્વિફ્ટ ગાડીમાંથી ઉતરી ભરતભાઈને પોતાના બાઇકમાંથી નીચે ઉતારી અને ગાડીમાં જઈને લઈ જાય છે. એ બાબતનો ગુનો દાખલ કર્યો અને તરત જ લોકલ ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એમ અલગ અલગ ટોટલ ચાર ટીમો અમે અલગ અલગ જગ્યાએ મોકલી હ્યુમન તથા ટેકનિકલ સોર્સના માધ્યમથી આ માણસોનો અમે પીછો કરતા હતા અને ગોંડલ પાસે અમે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા જ આરોપીઓ તથા ભોગ બનનારને પકડી પાડેલ હતા. આમાં જે આરોપીઓ છે એમના નામ ટોટલ ચાર આરોપીઓ છે. આ બધાના નામ છે, એક છે પિયુષ સાવલિયા, બીજો છે તેજપાલસિંહ જાડેજા, ત્રીજો ભાગ્યપાલસિંહ જાડેજા અને ચોથો કિશોર પંપનિયા. આ જે બનાવ છે આમાં મેટર એ રીતની હતી કે જે ભરતભાઈ પાગડાળ છે એ પોતે હીરાનો વેપાર કરતા હતા ને એમાં બેથી ત્રણ કરોડની કંઈક નુકસાની ગઈ હતી, જેમાં એમના પાર્ટનર પિયુષભાઈ સાવલિયા જે આ કેસમાં આરોપી છે એમનું પણ ઘણું બધું નુકસાન થયું હતું ને એમને આની પાસે પૈસા માંગવાના હતા અને આ ભાઈ પૈસા આપતા ન હતા. એથી આમને થયું કે આને કિડનેપિંગ કરીએ તો કદાચ પૈસા આપી દે, એ માટે એમણે આ ગુનાહિત કૃત્ય કર્યું હતું અને જે બાબતે અમે એમની તરત જ ધરપકડ કરી હતી અને આજે એમને કોર્ટમાં પણ પ્રોડ્યુસ કરવામાં આવ્યા છે. રિમાન્ડ માંગવાની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે.
અપહરણ કરતા રાજકોટ જિલ્લાના નાના ઇટોડાના તેજપાલસિંહ ગુલાબસિંહ જાડેજા, રાજકોટના મેટોડા ગામના ભાગ્યપાલસિંહ મહેન્દ્રસિંહ જાડેજા, જુનાગઢના કેશોદના કિશોર નારાયણ પંપાણિયા અને પિયુષ રામજી સાવલિયા હીરાનું કારખાનું ધરાવતા ભરત પાગડાળને અપહરણ કરતાની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યો હતો અને આરોપીઓએ સાવરકુંડલા સિટી પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા હતા. આરોપીઓએ હીરાનું કારખાનું ધરાવતા ભરત પાગડાળનું અપહરણ શા માટે કર્યું હતું તે અંગેની તપાસ દોર પોલીસે શરૂ કર્યો છે. જે અંગે સાવરકુંડલા એસપી વલય વૈદ્યએ પ્રેસ કોન્ફરન્સ સંબોધીને હીરાનું કારખાનું ધરાવતા યુવકના અપહરણની વિગતો પરથી પડદો ઊંચો કે હોવાનું સામે આવ્યું હતું. સાવરકુંડલા એએસપી વલય વૈદ્યએ જણાવ્યું હતું કે ભરત પાગડાળ અને આરોપી પિયુષ સાવલિયા હીરાનું કારખાનામાં ભાગીદાર હતા અને જેમાં બે થી ત્રણ કરોડનું નુકસાન ગયેલું હતું. જેથી જો ભરત પાગડાળનું અપહરણ કરીએ તો પૈસા પતી જાય તેવા હેતુથી આ ગુનાહિત કૃત્ય કર્યું હતું. જે ચાર આરોપીઓ જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયા હતા અને કોર્ટ દ્વારા બે દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.